RANAVAV શહેરમાં પાણીની સમસ્યા વકરી રહી છે, તો કેટલાક વિસ્તારોમાં પાણી વિતરણના ટાઈમ ટેબલમાં ફેરફાર કરવા પણ માંગ ઉઠી છે. જો કે મેન્ટેનન્સ ચાલુ હોવાથી હાલ ત્રણ દિવસે પાણી વિતરણ થઈ રહ્યું છે, જે મેન્ટેનન્સ થઈ ગયા બાદ એકાંતરા પાણી વિતરણ કરાશે તેવું પાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું છે.
મોહનભાઈ લીલાભાઈ વાળા મારું નામ. અમે સરકારી ગોડાઉન વાડી પ્લોટમાં રહીએ છીએ. અમને પાણીની તકલીફ છે. ત્રણ દીએ પાણી આવે છે તો પૂરું થતું નથી. અમે આઠ નવ માણસો છીએ, તો પાણી પૂરું કેમ કરવું? જે તમારું જૂનું હાલતું હતું એકાત્રા, એ પાણી આવે એ બરોબર છે, તો અમારે થોડુંક વાંધો ના આવે, કરકસર કરીએ એટલે. બાકી તો આ ત્રણ દીએ તો કંઈક બીજી વ્યવસ્થા કરી દો તો થાય.
ઉડાડે જ.
નમસ્તે મિત્રો, M M Joshi, chief officer, Ranavav. મિત્રો, પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે, સાથે સાથે પાણીની ફરિયાદો નાની મોટી આવે છે, પણ બીજા તાલુકા કરતાં આપણી સ્થિતિ સારી છે. હવે દર ત્રીજા દિવસે આપણે પાણી આપીએ છીએ. જો એમાં પણ તકલીફ હોય, એનું કારણ એક છે કે આપણી જે લાઈન છે એનું મેન્ટેનન્સ ચાલુ છે, રિપેરિંગ કામ ચાલુ છે, એ થઈ જશે એટલે કદાચ આપણે એકાત્રે પણ પાણી આપી શકશું. પણ હાલ પૂરતું રિપેરિંગ ચાલુ છે ત્યાં સુધી દર ત્રીજે દિવસે જે આપણે પાણી આપીએ છીએ એ ચાલુ રાખો એવી મારી વિનંતી છે. અને એમાં ઘટે તો મારો નંબર આપની પાસે હશે, double nine zero nine four six three triple five. તમે ચોવીસ કલાકમાં ગમે ત્યારે મને ફોન કરી શકો, આને લગતા સુરેશભાઈ છે એમને ફોન કરી શકો, અને આપણા જીટીપીએલના જે મેનેજર છે રાજુભાઈ, એનો પણ કોન્ટેક કરી શકો. અમે પણ અંદર અંદર એકબીજાનો કોન્ટેક કરીને પાણી પહોંચી શકશે. છેલ્લે બાકી ટાંકો પણ અમે પહોંચાડશું, પણ કોઈને પાણીની તકલીફ ના પડે એ માટે આપણે બધા સહકારથી એકબીજાનું કામ કરશું અને ખાસ ધ્યાન રાખશું કે વધારાનું પાણી બગડે પણ નહીં. ઓકે, કાંઈ પણ હોય મારો સંપર્ક કરજો. ફરીવાર નંબર બોલી જાઉં છું, double nine zero nine four six three triple five. ચોવીસ કલાક મોબાઈલ ચાલુ રહે. Okay, thank you.